આપ જોઈ રહ્યા છો Spark Today News. Dabhoi police સ્ટેશનમાં વસાઈ ગામે બનેલા વર્ષ બે હજાર બાવીસની ઘટના સંદર્ભે નોંધાયેલી ફરિયાદના આધારે ફરિયાદીને કાર પૂર ઝડપે હંકારી લાવી જીવથી મારી નાખવાનો પ્રયાસ કરનાર સંદર્ભે જ Dabhoi Additional District and Sessions કોર્ટના જજ એચ જી વાઘેલાઓની કોર્ટમાં જે કેસ ચાલી રહ્યો ત્યારે આરોપી ઇકબાલ રમઝાન સિંધીને પાંચ વર્ષની સજા અને પચીસ હજારનો દંડનો હુકમ કરવામાં આવ્યો છે. મિત્રો, આ ચુકાદો સામે આવ્યો છે.
ચાર પાંચ બે હજાર બાવીસના રોજ ડભોઈ તાલુકાના વસઈ ગામની સીમમાં નિલેશભાઈ પટેલના ખેતરમાં ફરિયાદી સલીમભાઈ હમીરભાઈ નાગોરી તેઓના પિતા તેમજ અન્ય વ્યક્તિઓ સાથે ખેતરમાં બેઠેલા હતા અને આઈસર ટ્રકમાં મજૂરો દ્વારા ઘાસ ભરાવતા હતા. તે સમયે આરોપી ઇકબાલભાઈ રમજાનભાઈ સિંધી નાઓ વેગેનાર કાર ચલાવીને આવી ફરિયાદી સલીમભાઈને મારી નાખવાના ઈરાદે ઈરાદે તેઓને ટક્કર મારી પાડી દઈ અને પંદરથી વીસ ફૂટ ઘસડી અને તેઓના માથા, પગે, થાપામાં તેમજ પેટના ભાગે ઈજાઓ કરેલ, જે અંગેનો કેસ મહેરબાન ડભોઈના Additional District and Session જજ શ્રી એચજી વાઘેલા સાહેબની કોર્ટમાં ચાલી જતા આરોપી ઇકબાલ રમજાન સિંધી નાઓને પાંચ વર્ષની કેદ તેમજ રૂપિયા પચીસ હજાર દંડ ભરવાનો હુકમ કરેલ છે.